નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. આધારકાર્ડની અંદર આપણે સુધારો કરાવવો હોય તો લોઢાના ચણા ચાવવા જેવું છે, બધાને ખ્યાલ છે. અને એમાં બાળકોના આધારકાર્ડની અંદર આપણે ભૂલ હોય અને સુધારવા જઈએ તો ત્યાં જન્મનું પ્રમાણપત્ર માગે છે. પહેલાં જ એમ આપણને એમ જ પૂછે કે જન્મનું પ્રમાણપત્ર છે તમારી પાસે? ના હોય તો લઈ લાવો, એટલે સીધો સુધારો કરી દઈએ. જ્યારે તમે જન્મનું પ્રમાણપત્ર લઈને જાઓ તો પાછી એની અંદર ભૂલ કાઢે કે આ પ્રમાણે પિતાનું નામ હોવું જોઈએ, આ પ્રમાણે માતાનું નામ હોવું જોઈએ, અથવા તો પૂરા નામવાળું Birth certificate હોવું જોઈએ. આવા પણ એ લોકો ભૂલ કાઢતા હોય છે. તો આપણને એ સમયે શું થાય કે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારો કરાવવાની આવશ્યકતા ઊભી થાય. તો આજના વિડીયોમાં આપણે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારો કેવી રીતે કરી શકાય એ જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરીએ કે જન્મનો પ્રમાણપત્ર છે એ આપણો પાયાનો ડોક્યુમેન્ટ છે જન્મના પુરાવા માટે. તો જન્મના પ્રમાણપત્ર આપણું જે છે એ એકદમ કમ્પ્લીટેડ, ક્લિયર, પરફેક્ટ હોવું જરૂરી છે અને એટલા માટે જ તમે આ વિડીયો જોવા આવ્યા હશો I think. એટલે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારો કેવી રીતે કરી શકાય એ તમને હું વિગતવાર સમજાવું છું. હવે જન્મ તારીખના દાખલાની અંદર તમામ વિગતોમાં તમે સુધારા વધારા કરી શકતા નથી. બાળકનું નામ હોય, બાળકનું પૂરું નામ હોય, જાતિ, પિતાનું નામ, માતાનું નામ, જન્મ સમયે માતા પિતાનું જે સરનામું છે એ કાયમી સરનામું છે, ત્યાર પછી જન્મ સ્થળ જો ભૂલ ભરેલું હોય તો જન્મ સ્થળ પણ સુધારી આપશે. આટલી વિગતો તમે સુધારા વધારે કરી શકો છો. જેના માટે તમે વિડીયો જોઈ રહ્યા છો કે જન્મ તારીખના પ્રમાણપત્રમાં જન્મ તારીખ સુધરે છે કે કેમ? તો જન્મ તારીખ મિત્રો સુધરતી નથી, કેમ કે એના માટેનું જ આ ડોક્યુમેન્ટ છે. એક વખત તમારો જન્મ તારીખ લખાઈ ગઈ ત્યાર પછી તમે સુધારા વધારા કરી શકતા નથી. તો બાળકનું નામ, જાતિ, પિતા માતાનું નામ, ત્યાર પછી સરનામું, આની અંદર તમે ચેન્જીસ કરી શકો છો. હવે આવા ચેન્જીસ કરાવવા હોય તો ક્યાં જવાનું એ તમને જણાવી દઉં. તો પહેલાં તો તમારે એ જ જોઈ લેવાનું છે કે તમારું જન્મનું જે પ્રમાણપત્ર છે ભૂલ ભરેલું એ ક્યાંથી ઇસ્યુ થયું છે. એટલે કે તમે શહેરમાં હોય અને નોંધણી તમે ક્યાં કરાઈ છે ત્યાં તમારે સુધારા વધારા માટે જવાનું છે. દાખલા તરીકે શહેર હોય તો તમે નગરપાલિકા અથવા મહાનગરપાલિકાની અંદર નોંધણી કરાવી હશે જન્મની અને ત્યાંથી પ્રમાણપત્ર મેળવ્યું હોય તો પછી તમારે સુધારા વધારા કરવા માટે ત્યાં જવું પડે. ગ્રામ્ય લેવલે હોય તો પછી તમે તાલુકા પંચાયત અથવા તો પોતાની ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવેલી હોય તો તમારે ત્યાં સુધારા વધારા માટે જવાનું થાય છે. હવે આના માટે તમને ખ્યાલ ના આવે તો તમારા જન્મના પ્રમાણપત્રની અંદર ક્યાંથી ઇસ્યુ થયું છે નીચે સાઇન સિક્કો લગાવેલો હશે તો ત્યાંથી તમને ખ્યાલ આવી જશે. તમે જ્યાં નોંધણી કરાવી હોય ત્યાં જ તમારે સુધારા વધારા માટે જવાનું થાય છે.
સુધારા વધારા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? એક તો ભૂલ ભરેલું તમારું જૂનું જે પ્રમાણપત્ર છે એ, ત્યાર પછી સાચા ડોક્યુમેન્ટ, દાખલા તરીકે તમારા માતાના નામમાં સુધારો કરવો છે તો માતાનું સાચું નામવાળું ડોક્યુમેન્ટ જોઈશે, પિતાના નામમાં સુધારો કરવો હોય તો પિતાના નામવાળું સાચું ડોક્યુમેન્ટ જોઈશે. એવી રીતે તમારે સાચું ડોક્યુમેન્ટ જોઈશે. ત્યાર પછી અરજી ફોર્મ ભરવાનું રહેશે. હવે અરજી ફોર્મ છે એ દરેક તમે જુઓ તો જગ્યાએ અલગ અલગ હોય છે ફોર્મ, એટલે હું અહીં તમને પર્ટિક્યુલર ફોર્મ ડિસ્પ્લે કરતો નથી. એટલે મીન્સ કે અરજી ફોર્મ સિમ્પલ જ આવે છે, ભૂલ ભરેલી વિગતો, સાચી વિગતો એ પ્રમાણે આપણે દર્શાવવાનું હોય છે. એવું નથી કે એક વિગતમાં જ તમે સુધારા વધારા કરી શકો, એક કરતાં વધારે વિગત હોય તો એની અંદર પણ તમે ચેન્જીસ કરી શકો છો. એટલે અરજી ફોર્મ ભરવાનું છે, જૂનું પ્રમાણપત્ર જન્મનું જોડવાનું છે અને સાચી વિગતો જે પ્રૂફ એ લોકો માગે એ પ્રૂફ તમારે એની સાથે જોઈન્ટ કરવાના છે. અને ત્યાર પછી જે ઓફિસેથી તમે જન્મનું પ્રમાણપત્ર કઢાવ્યું હોય એ ઓફિસ કચેરીને તમારે આ જન્મનું આ જે અરજી ફોર્મ છે જમા કરાવી દેવાનું છે. એટલે તમારા ડોક્યુમેન્ટ જન્મનું પ્રમાણપત્ર છે એની અંદર સુધારો થઈ જશે. તો આવી રીતે તમે સુધારો કરી શકો છો. ઓનલાઈન I think હજી સુધી સુધારા વધારા માટે લગભગ પોર્ટલ સ્ટાર્ટ નથી થયા, એટલે આ પ્રોસેસ છે ઓફલાઈન છે. તો આ રીતે તમે તમારા જન્મના પ્રમાણપત્રની અંદર સુધારા કરી શકો છો. કોમ્પ્યુટરાઇઝ જન્મનું પ્રમાણપત્ર તમે લાવી શકો છો. બીજી વાત કે બાળકનું જો જન્મનું પ્રમાણપત્ર હોય, એવું નથી કે બાળકનું પણ કોઈ પણ વ્યક્તિનું જન્મનું પ્રમાણપત્ર હોય તો એમાં બાળકનું નામ આવે ત્યાં ફક્ત બાળકનું નામ જ આવશે, ટૂંકું જેટલું બાળકનું નામ હોય એટલું. ત્યાર પછી બાળકનું ફૂલ નેમ આવે ત્યાં બાળકનું ફૂલ નેમ અટક સાથે, બાળકનું નામ, પિતાનું નામ અને છેલ્લે અટક, આ પ્રમાણે હોવું જોઈએ. બાળકના પિતાનું નામ આવે છે તો ત્યાં પણ બાળકના પિતાનું નામ ફૂલ હોવું જોઈએ. બાળકના પિતાનું નામ, પછી એના ગ્રાન્ડફાધરનું નામ અને પછી અટક, એ પ્રમાણે ફૂલ નેમ હોવું જોઈએ. અને એ પણ આગ્રહ રાખશો કે જે પિતા અને માતાનું નામ તમે ફૂલ લખો છો એ એના આધાર કાર્ડ મુજબ હોય. તો આટલી મારી બેસ્ટ સૂચના છે કે એ પ્રમાણે જ તમારું જન્મનું પ્રમાણપત્ર તમે બનાવી લેશો. ઘરડા લોકો હોય જેમને જૂનું પ્રમાણપત્ર હોય એ પણ આ રીતનું ફોર્મેટમાં કોમ્પ્યુટરાઇઝ તમે બનાવી શકો છો. એના માટે તમારે સિમ્પલ જ્યાં નોંધણી કરાવી હોય ત્યાં જશો એટલે કામ થઈ જશે. આ રીતે તમે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારા વધારા કરી શકો છો. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે જન્મ તારીખની અંદર તમે ચેન્જીસ કરાવી શકતા નથી. તમને એમ લાગે ખરેખર તમે સાચા છો, તમારી જન્મ સમયે જે તારીખ છે એમાં નોંધણી તારીખ અલગ હતી, મીન્સ કે જન્મ તારીખ અલગ હતી અને તમને જન્મ તારીખનો દાખલો ઇસ્યુ કર્યો એમાં અલગ હોય, આવી કદાચ તમને તકલીફ હોય અને સુધારા કરવાની જરૂર પડે તો કોર્ટ મારફતે તમે ઓર્ડર લઈ શકો છો. આની લાંબી પ્રોસેસ છે, પરંતુ મોસ્ટલી તમે જુઓ તો જન્મ તારીખનો જે દાખલો છે એમાં જન્મ તારીખ તો સુધરતી જ નથી. બીજા બધા ડોક્યુમેન્ટ છે એની અંદર તમે જન્મ તારીખ ચેન્જીસ કરાવી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.